મિત્રો, આપણે કુડેર ગામ બહુચર માતાના દર્શન કરવા આવ્યા છે. જોવા સરસ કોઈ બહુચર માતાનો ગેટ છે. જો જોરદાર છે. આ કુડેર ગામડું છે, પણ એની અંદર મંદિરનું ગેટે જોરદાર છે. અંદર હવે આપણે જઈએ માતાજીના દર્શન કરવા. જો પહેલાં બહારથી જ આપણે બે પક્ષી ઘર બતાવીએ. ગામડાની અંદર પક્ષી ઘર હોય ને, જોરદાર પક્ષી ઘર છે. બે છે, બે. ઘણા ગામની અંદર તો એક જ હોય, પણ આ તો કુડેર ગામની અંદર બે પક્ષી ઘર છે. જો આપણે હવે અંદર મંદિરના ગેટમાં પ્રવેશ કર્યો. જો આ બહુચર ભુવન છે મિત્રો, બહુ સરસ બનેલું હો મંદિર ભાઈ.
ના હડો.
દેખો, આ સામે વીર મહારાજનું મંદિર છે, ત્યાં આપણે તમને હું દર્શન કરાવું મિત્રો.
બોલજો મોબાઈલ ઉતાવળું બોલવાનું, શરમ રાખ્યા વગર.
તો મિત્રો, આ જો આ બહુચર માતાનું ગેટ છે.
આ રહ્યું મંદિર છે.
જો મિત્રો, આ બહુચર માતાના મંદિરનો ગેટ આવ્યો. અંદર જાય પ્રવેશ પછી આપણે ગેટે આવ્યા. હવે આપણે અંદર માતાજીના દર્શન કરવા જઈએ. જય મા બહુચર મા, જય માતાજી, બોલ મારી બહુચર, જય જય બહુચર.
તો મિત્રો, અંદર પ્રવેશ કરતા જ વાઘ છે, ઘોડા છે, ઘોડા અસવાર છે અને જો
બહુ સરસ છે. જો મિત્રો, કોટી કોટી વંદન. જય મિત્રો, જય બહુ બહુચર. સરસ છે હો યાર.
જોરદાર મંદિર છે.
હા લાલાભાઈ, વાહ. જો મિત્રો, વાસરા દાદાનો
જો મિત્રો, બે બાજુ ઘોડે અસવાર છે અને બે બાજુ સિંહ પણ મૂકેલા છે.
જય મિત્રો, વાસરા દાદા છે.
જો સત્યનારાયણ ભગવાન, સત્યનારાયણ ભગવાન માને.
જો મિત્રો, આ સત્ય સત્યનારાયણ ભગવાનનું મૂર્તિ છે, સરસ કોઈ. જો મિત્રો, આ બાજુ છે વિશ્વકર્મા ભગવાન, એ ભાથીજી મહારાજ.
અને પેલી
જય ભાથીજી મહારાજ.
બે બાજુ બે બાજુ છે નીચે.
આ ગોગા મહારાજ છે મિત્રો. જો આ ગોગા મહારાજ છે. આ છે મા ભવાની, કોટી કોટી વંદન. જય બહુચર. જો માતાજીનો સિંહ છે. જય બહુચર મા. જો મિત્રો, આ કોઈ બહુચર માતાનું મંદિર સરસ કોઈ છે, ઉપર ધજાઓ જેવી ફરકા છે. જુઓ મિત્રો, હવે આપણે આપણે માતાજીના અંદર દર્શન કરવા જઈએ. મંદિરમાં હવે જઈએ છે. બોલ માળી બહુચર જય જય બહુચર, બોલ માળી બહુચર જય જય બહુચર.
આ બાજુ છે જો હનુમાન દાદા, આ બાજુ ગણપતિ દાદા.
જો મિત્રો, આ બાજુ છે ગણપતિ દાદા. પહેલાં ગણપતિ દાદાના આપણે દર્શન કરવા જરૂરી છે. પહેલાં જ જો ગણપતિ દાદાના રિસાઈ જાય તો પછી આપણું કામ આપણું રિસાઈ જાય. ગણપતિ દાદાને આપણે કોટી કોટી વંદન, ખૂબ ખૂબ જય ગણપતિ દાદા, ગજાનંદ ગણપતિ દાદા. જય શ્રી રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જય હનુમાન દાદા, જય હનુમાન દાદા. સીતારામ સીતારામ, શ્રી રામ જય રામ. જો મિત્રો, હવે આપણે મા બહુચરના ચરણોમાં વંદન કરીએ. જય મા બહુચર, જય બહુચર, જય મા બહુચર. ખૂબ ખૂબ આશીર્વાદ આપજો. અમે તમારા કુડેર ગામમાં ઈંટો ખૂબ પાડી છે, દયા રાખજો. તમારા ગામમાં મોતીબા સરપંચ હતા, બહુ સારા હતા, અમને બહુ સારું રાખતા હતા. વાહ, જંગલ મેં મંગલ. વાહ વાહ વાહ. આ તારી દયા અપરંપાર. શું અમે ઈંટો પાડતા હતા એ વખતે વગડો હતો માં, અને હવે તો અહીં ધામ બની ગયું માં તમારું બહુચર માતાનું. જય મા બહુચર માં. ધન્ય ધન્ય, કોટી કોટી વંદન.
એ બાજુ પર મંદિર છે મામા.
મેલડી માતાનું મંદિર છે.
જો મિત્રો, આ છે વિહત મેલડી સિગોતર માતાનું મંદિર છે, જોઈ શકો છો તમે. જો
જય મા વિહત મા, જય વિહત મેલડી માતા. અમારા ઘરે વિહતમાં બેઠા છે, અમે તમારા દર્શન કરવા આવ્યા મા વિહત માતા.
જો આ બાજુ પર જો.
જય અંબાજી મંદિર, જય મા અંબે મા.
ચલો હવે જઈશું પેલી બાજુ.
જો મિત્રો છે આ અપ્સરા ખંડ. જય બહુચરમાં. જો મિત્રો આ ચબૂતરો છે સામે પક્ષીકર આપણે બહારથી બતાવ્યો ને. શ્રી બહુચર માતાય નમઃ. ઓમ નમો બહુચર માતાય નમઃ. મિત્રો બાપા બગદાણાવાલા સીતારામ બાપા બેઠા છે, દર્શન કરો દર્શન. જય બાપા બગદાણાવાલા બજરંગીનાથ. જો મિત્રો આ મોગલના પેટમાં કુકડો બોલાયો માતા બહુચરે, બરાબર. પછી આ
કૂતરીમાંથી કૂતરો બનાવ્યો,
કૂતરીમાંથી કૂતરો બનાવ્યો બહુચર માતાએ. પછી આ છે ઘોડીમાંથી ઘોડો બનાવ્યો બહુચર માતાના.
ઘોડો બનાવ્યો મા બહુચરે,
આવા પરચા છે પહેલાંના યુગના.
બનાવ્યો મા બહુચરે.
આ રાજકુંવરીમાંથી રાજકુંવર બનાવ્યો મા બહુચરે. દેખો મિત્રો, બહુ જો
શ્રીનાથજી ભગવાન નથી મા બહુચર.
જય શ્રીનાથજી ભગવાન.
જે બહુચરમાં જે પરચા કર્યા જે પૂર્યા છે ને એના એક ચિત્ર દર્શાવેલા છે
દેખો આ આ સત્ય ઘટનાઓ છે બધી આ રહી.
શ્રીરામ ભગવાન.
જય શ્રી રામ, જય શ્રી રામ. વાહ વાહ, જય બહુચર માં, તારા પરચા પરંપાર.
નમો શિવાય.
ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ મહાદેવ, બમ બમ ભોલે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જય માતાજી બહુચર માં, જય વિહતમાં.
મંદિર બનાવ્યું આવ્યું.
બહુ જોરદાર મંદિર બનાવ્યું છે. હા, જય માતાજી. જો મિત્રો, આ બહુચર માતાની એક અખંડ જ્યોત ચાલે છે, ચોવીસ કલાક ચાલુ અખંડ જ્યોત. જય મા બહુચર મા, જય બહુચર માના ભગતો. જો મિત્રો, જલારામ બાપાનું મંદિર છે, ભગવાનનું મંદિર છે, સાઈ મંદિર. જય મા જોગમાયા,
ઉપર સધીમાં, બાજુ બ્રહ્મણીમાં,
જય સતી માતા, મા બ્રહ્મણી માતા,
બાજુ ચામુંડામાં,
જય ચામુંડા મા, વાઘેશ્વરી મા,
વાઘેશ્વરી, હિંગરાજમાં,
જય હિંગરાજ મા, જય મા ચેહર મા.
ચેહરમાં,
ઓહો, શીતળા માતા નમઃ.
શીતળામાં, જહુમાં,
જય જહુ મા,
બાજુ દશામાં,
જય દશા મા,
સંતોષીમાં,
જય સંતોષી મા,
ભટિયાણીમાં મંદિર,
જય યાણી મા,
સવાઈસી, ખોડિયારમાં, મોગલ.
શ્રી આઈ શ્રી ખોડિયાલ માતા, જય મા મોગલ મા. બધા માતાજી અહીંયા જ બેઠા છે ભગવાન. અહીંયા ભક્તો કોઈ બી દેવીના દર્શન કરવા હોય શક્તિપીઠના તો અહીંયા આવી જવાનું.
આ ગોગા મહારાજ, રોમાપીર અને બળિયાદેવ.
જય ગોગા મહારાજ. જો મિત્રો, આ ગોગા મહારાજ, રોમાપીર, બળિયાદેવ બધાનું મંદિર છે સરસ. કોઈ આવો દર્શનનો લાવો તમને નહીં મળે.
અને મિત્રો, જ્યારે આ મંદિર બંધાયું છે એમની પણ મમા આ બાજુ છે મૂર્તિ, એ બતાવી દો.
તમે હા, એમની મૂર્તિને ફોટો લઈ લઈએ, એ તો દાતા કહેવાય.
મારું ઇન્ટરવ્યુ લો, લેવું હોય તો હું કહી દઉં બધું.
જો આ દાદા કરીને એમના દીકરાએ આ મંદિર સરસ કોઈ બંધાયેલું છે.
લેતા હોય.
આ શાંતાબા પ્રતાપસિંહ સોલંકી, આ પ્રતાપસિંહ વરહાજી સોલંકી, અમથુબા વરસાજી સોલંકી, આ એમના દીકરાએ. મિત્રો, પાટણ જિલ્લો કુડેર ગામની અંદર આ હિંમતસિંહ બાપુ છે અને બહુ બહુચર માતાનું મંદિર બહુ સરસ બંધાયેલું છે કુડેર ગામની અંદર. તમારે પાટણથી કે ગમે તો અહીંથી આવવું હોય દર્શન કરવા તો તમે કુડેર ગામમાં આવી જવાનું. પાટણ જિલ્લાની અંદર બાલીસણાની નજીકમાં જ છે કુડેર ગામ.
અમારી ચેનલને તમે જોશો ને તો તરત તમને બધા સમાચાર મળી જશે. જય મા બહુચર. મિત્રો, અમારી ચેનલનું નામ છે, કોમેડી ચેનલ છે ટીમ ઓફ ગુજ્જુ પાટણ કોમેડી, અને બીજી ચેનલ છે અમારી શ્રી કુબેરેશ્વર મહાદેવ પાટણ. હર હર મહાદેવ. તમે ચેનલ જોજો ને ખૂબ ખૂબ ધન્યવાદ આપજો. જો મિત્રો, આ હાથી તો જુઓ કેવા શણગારેલા છે, બનાવેલા છે. જો અસલી હાથીના બચ્ચા હોય ને એવા છે હાથીઓ બધા. હવે મિત્રો, આપણે મંદિરના દર્શન કર્યા, વિડીયો બનાવ્યો ને હવે આપણે નીકળીએ.